સિહોર નગરપાલિકાના અપક્ષ નગરસેવક મહેશભાઈ લાલાણી દ્વારા નગરપાલિકાના વહીવટમાં ભાજપ સંગઠનની દખલગીરીને લઈને ચીફ ઓફિસરનો રાજીનામાનો ચર્ચાનો વિષય બન્યો.
સાહેબ, આપના પરિચય સાથે.
નમસ્કાર, જય સિયારામ. મહેશ લાલાણી, સિહોર નગરપાલિકા અપક્ષ કાઉન્સિલર. હવે વાત કરવી છે સિહોર નગરપાલિકાના અને સિહોર શહેરના નાગરિકો માટે કે હવે એવું લાગી રહ્યું છે કે સિહોર શહેરના ભાગ કંઈક ખૂટ્યા હોય અને સિહોર નગરપાલિકાની માઠી દશા બેઠી હોય એવું અમારા જાણવામાં આવ્યું છે. કારણ એ છે, અને આ બોલવાનું કારણ પણ એ છે કે સારા અધિકારીઓ જે છે એ સારા અધિકારીઓ સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકે ટકતા નથી કે ટકવા દેવામાં આવતા નથી. આ પ્રશ્ન મેઇન છે અને આ ટોક ઓફ the town પણ લોકો અમને પણ પૂછે છે કે ભાઈ, નગરપાલિકાના ચીફ ઓફિસર જે છે એ નહીં ટકવા પાછળનું કારણ શું? તો એ બાબતે મારે થોડોક પ્રકાશ હું જે જાણું છું એ બાબતે મારે પાડવો છે કે અગાઉ સ્થાયી ચીફ ઓફિસર પરાક્રમસિંહ ટી મકવાણા કે જે બાહોશ ચીફ ઓફિસર હતા અને ઘણા સમયે એટલે કે 10થી 12 વર્ષ પછી આપણને સ્થાયી ચીફ ઓફિસર મળ્યા હતા. તો આ ચીફ ઓફિસરને અહીંથી બદલાવી અને અહીંથી હાંકી કાઢવા માટે થઈને એની પાછળનું કારણ શું હતું, એની પાછળ કોણ હતું? તો અમારા જાણવા મુજબ સિહોર શહેર સ્થાનિક સંગઠન ભારતીય જનતા પાર્ટીનું અને એના અમુક કાર્યકરો હતા કે ભાઈ એની પોતાનું ધાર્યું ન થાય એટલે ચીફ ઓફિસર નથી સારા એવી ઉપર રજૂઆતો કરવામાં આવતી હતી. પણ આ પણ બાહોશ ચીફ ઓફિસર હતા એવી શહેરી વિકાસમાં છાપ પણ હતી. તેમ છતાં એમને પણ અંધારામાં રાખી અને વારંવાર રજૂઆતો કરી અને આ પરાક્રમસિંહ ટી મકવાણાની આજ બદલી કરે પાર કરી અને એમણે એને સંતોષ માન્યો. પણ છેલ્લા 8 મહિનાથી અને જ્યારે ચૂંટાયેલી બોડી આવી ત્યારથી હું જાણું છું, અમને એમનો જે પરિચય કે એના સહવાસમાં રહી જે કામ કરવાનો અમને જે મોકો મળ્યો છે, તો કડક અધિકારી તરીકે એ હતા, પણ એમની પાસે વહીવટી સૂઝ અને ગ્રીપ પણ હતી. આજે તપાસ કરવાની જગ્યાએ માત્ર ને માત્ર અહેવાલથી રગસિયા કાંટાની જેમ હલવતા હોય તો આ પણ એક ગંભીરતા ગણાય. બીજા નંબરની અંદર અવારનવાર ચીફ ઓફિસરો જે આવે એમને વહીવટી ખામી હોય, જે ચૂંટાયેલી બોર્ડની હોય છે, પ્રમુખશ્રીની હોય છે, કારોબારી ચેરમેનશ્રીની હોય છે, તેમજ અન્ય પદાધિકારીઓ જે ચેરમેન તરીકે રહ્યા હોય છે એમની ક્ષતિઓ હોય છે, એની વહીવટી ખામીઓ હોય છે, તો એને હિસાબે થઈ અને આજે ચીફ ઓફિસરને આજે ઉધડો લેવામાં આવતા હોય છે. આ ઉધડો લેવામાં આવતો હોય અને વારંવાર ટોર્ચરિંગના હિસાબે થઈને આજે અધિકારીઓ જે છે એ પોતે કંટાળી જાય એવું અમને લાગે છે. તો એને હિસાબે આજે અત્યારે પ્રદીપભાઈ મોહનાણી જે સારા બાહોશ અધિકારી છે, સારા અધિકારી તરીકે હું એમને સન્માની રીતે જોઉં છું અને ગણું પણ છું. તો એ મારા જાણવા મુજબ એ પણ હવે આપણા હાથમાંથી જતા રહે એવું આપણને લાગે છે, કારણ કે જાણવા મળતી માહિતી મુજબ પ્રદીપભાઈ મોહનાણી દ્વારા આ સિહોર નગરપાલિકામાં નહીં રહેવા માટે થઈ એમણે પ્રમુખ શ્રી સિહોર નગરપાલિકા તેમજ આરસીએમને પોતાનું રાજીનામું લેખિતમાં લખીને આપી દીધું છે એવું મારા ધ્યાન ઉપર અને જાણવામાં આવેલ છે. તો જો અવારનવાર જો આવું થતું રહેશે અને અવારનવાર જો આમ જ બનશે તો સિહોર નગરપાલિકાનો વહીવટ ક્યાં જઈને અટકશે અને કેમ થશે, કેમ હાલશે એ આરસીએમે આનો જવાબ દેવો પડશે. આજે આ જવાબ એટલા માટે દેવો પડે કે સક્ષમ અધિકારી છે, સક્ષમ ઓથોરિટી છે, તેમ છતાંય તે આજે વિરોધ પક્ષના સભાસદ તરીકે આજે અમે જે કંઈ આજે લખીને મોકલીએ છીએ એમની તપાસ એમના દ્વારા કરવામાં આવતી નથી. આજે જે કંઈ કાર્યવાહી એમના દ્વારા કે ભાઈ ગંભીર જે બાબતો હોય એ ધ્યાન ઉપર લેવામાં આવતું નથી અને જે શિક્ષાત્મક પગલાં લેવાના હોય એ પગલાં પણ એમના તરફથી લેવામાં આવતા નથી અને માત્ર ને માત્ર સવાલના જવાબો દ્વારા સિહોર નગરપાલિકાને આમનામ રાખી અને કામો આજે ટલને ચડે છે એનો દોષનો ટોપલો ચીફ ઓફિસર ઉપર પણ ઢોળે છે. તો મારે આરસીએમ સાહેબને નમ્ર વિનંતી છે કે સાહેબ, આપ આ જે કાંઈ પ્રશ્નો આવતા હોય એનું ગંભીરતાથી ધ્યાન ઉપર લ્યો, એ અરજીઓની તપાસ કરો, જે જવાબદાર હોય એમની માથે શિક્ષાત્મક પગલાં લ્યો. જે ચાલુ જે સભાસદ હોય એમની માટે થઈને આજે એ તો વહીવટ કરવા જ આવ્યા છે, સારો વહીવટ કેમ થાય એ માટે થઈને જ તે એ લોકો પ્રયત્નશીલ હોય છે. પરંતુ જ્યાં જ્ઞાનનો અભાવ હોય, જ્યાં વહીવટનો અભાવ હોય અને એમની ક્ષતિ હોય તો એમની માથે શિક્ષાત્મક પગલાં લેવા એ જવાબદારી આપની છે. તો આરસીએમ સાહેબને મારી નમ્ર વિનંતી છે કે સરકારશ્રી દ્વારા અઢળક જો પૈસા આપવામાં આવતા હોય અને આપના દ્વારા ચીફ ઓફિસર સાહેબને પણ જો મિટિંગની અંદર આવું કહેવામાં આવતું હોય કે ભાઈ સિહોર નગરપાલિકાના 20 કરોડ રૂપિયા મળ્યા છે, તમે એનું આયોજન પ્રમુખશ્રીની હોય છે, ચેરમેનશ્રીની હોય છે અને જનરલ બોર્ડમાં આજે મિટિંગોના ઠરાવો થયા બાદ આજે 8 મહિના થવા આવ્યા તેમ છતાં પણ એક પણ કામનો પ્રોગ્રેસ આજે આ સ્થાનિક બોડી જે અત્યારે ચૂંટાઈને ભારતીય જનતા પાર્ટીની આવી છે એ નિર્ણય કરતા નથી. અંદરો અંદર બાંધવામાં અને કામો આમાંથી આમાં ચેકચૂક કરીને લેવરાવે, પાછા બીજા સુધારણા કરાવે, પાછા ત્રીજા સુધારણા કરાવે. તો આ જે 5 કરોડ કે 7 કરોડના જે કાંઈ ગ્રાન્ટોના ઠરાવો અગાઉ જે થયા છે 5મા મહિનામાં, ત્રીજા મહિનામાં, એ એક પણ કામનો પ્રોગ્રેસ આજે આ બોર્ડ દ્વારા કરવામાં આવ્યો નથી અથવા એના જે સત્તાધીશો છે એમના દ્વારા કરવામાં આવ્યો નથી. એનું મેઇન કારણ કે અંદરો અંદરની આજે કાપકૂપ અથવા કામોની અંદર જે કાંઈ ફેરબદલ હોય, આ ફેરબદલને કારણે આજે એસ્ટિમેટો ફરી વખત કરાવરાવે છે. આજ સુધીમાં મારી જાણ મુજબ 4 વખત તો એસ્ટિમેટો આજે કન્સલ્ટિંગ એન્જિનિયરોએ ફેરવ્યા, સ્થાનિક જે એન્જિનિયરો છે એમણે પણ ફેરવ્યા. તો આનો દોષનો ટોપલો ચીફ ઓફિસરને ન આપતા ચીફ ઓફિસરને એવો આદેશ આપો કે કડકમાં કડક રીતે કાર્યવાહી કરો, જે દોષિત હોય એની માથે પગલાં લો અને સરકારશ્રી જે કંઈ નાણાં આપે છે એનો ત્વરિત નિકાલ થાય એવી કાર્યવાહી આપના દ્વારા થાય, આવા કડક ચીફ ઓફિસર આજે મૂકો. અને જેથી કરીને આજે જે કર્મચારીઓ આજે બેફામ થયેલા છે, આટલા બધા કર્મચારીઓનો પગાર ચૂકવતા હોવા છતાં કર્મચારીઓ કામ કરતા નથી. અવારનવાર મીડિયાની અંદર પણ પાણીની ફરિયાદો હોય છે, ગટરની ફરિયાદો હોય છે, કચરાના ઢગલાની ફરિયાદો હોય છે, રસ્તાની ફરિયાદો હોય છે. તો આ બધા જે પ્રશ્નો જે છે એ સ્થાનિક પ્રશ્નો છે, મહત્વના પ્રશ્નો છે સિહોર નગરપાલિકા માટે. તો આવા પ્રશ્નો તાત્કાલિક આજે ત્વરિત ઉકેલાય એમ ચીફ ઓફિસરને આજે ગાઈડન્સ અને માર્ગદર્શન આપો. બાકી જો આવી રીતે વારંવાર જો ચીફ ઓફિસર આજે અહીંયા ફરતા રહેશે તો સિહોર નગરપાલિકાની છાપ જે ટોપ ઉપર હતી એ હાવ થર્ડ ક્લાસ થઈ જશે અને કોઈ પણ ચીફ ઓફિસર અહીંયા આવવા માટે થઈને તૈયાર નહીં હોય. અને એને હિસાબે થઈને જો કોઈ આજે વહીવટ કથળે કે આ કાંઈ થાય તો આ તમામ સંપૂર્ણ જવાબદારી આરસીએમ સાહેબ, પ્રાદેશિક નગરપાલિકા કમિશનર સાહેબની હશે એમ હું ચોક્કસપણે માનું છું. તો મારી ફરી વખત બે હાથ જોડીને નમ્ર વિનંતી છે પ્રાદેશિક કમિશનરશ્રીને કે સાહેબ આપ ધ્યાન આપો, પૂરતું ધ્યાન આપો અને વહીવટ કેમ સારો થાય, અમારી ક્ષતિ હોય તો અમને પણ જણાવો, અમારી માથે પણ પગલાં લઈ અને અમને પણ આજે સીધા કરો. પણ અમે તો આજે એક વસ્તુ કહેવા માંગીએ છીએ કે અમે કામ કરવા માટે જ આવ્યા છીએ, તો કામ કેમ સારા થાય એ માટે અમારી આજે પૂરેપૂરી તૈયારી છે. તો આપને ફરી ફરી વિનંતી કે સાહેબ ચીફ ઓફિસર છે એને ટોર્ચરિંગ નહીં કરતા, જે વહીવટમાં બેઠા છે એમને આજે કડક શબ્દોમાં અને પોતાને આજે કાયદાકીય ભાન એને કરાવો એવી મારી ખાસ આપને નમ્ર વિનંતી છે. જય ભારત માતા.